સૌના પરમ પૂજ્ય સંત શ્રી શિરોમણી જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે વડોદરામાં ભક્તિનો એક એવો દિવ્ય માહોલ સર્જાયો છે, જેને સૌના દિલ જીતી લીધા. જૂની કાછિયાવાડ વિસ્તાર, બાલુભાઈ ખમણવાડા પાસે ન્યાય મંદિર વિસ્તાર, આ એ જ સ્થળ છે જ્યાં ઠક્કર પરિવાર દ્વારા છેલ્લા 13 વર્ષથી અવિરતપણે આ પાવન પર્વની ઉજવણી કરવામાં આવે છે. ગંગા સ્વરૂપ સ્વ જ્યોત્સનાબેન હીરાભાઈ ઠક્કર અને સ્વ હીરાભાઈ રણછોડદાસ ઠક્કર પરિવાર તરફથી યોજાયેલા મહોત્સવ બાપાની સદાવ્રતની ભાવનાને જીવંત રાખે છે. કાર્યક્રમની શરૂઆત સાંજે 4થી 6:30 વાગ્યા સુધી ભજન સત્સંગથી થઈ, ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી અને એ પછી શરૂ થઈ મહાપ્રસાદી. અહીં આવેલા દરેક ભક્ત ધન્યતા અનુભવતા હતા, કારણ કે આ પ્રસાદી માત્ર ભોજન નહીં પણ બાપાના આશીર્વાદનો એક પવિત્ર અંશ છે. આશરે 10,000થી 12,000 જેટલા માઈ ભક્તોએ પ્રસાદીનો લાવો લીધો, જે આ આયોજનની ભવ્યતા અને સફળતાની ચાડી ખાય છે. આ ધર્મમય પ્રસંગે વડોદરા શહેરના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા, જેમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, નવાપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ અંસારીજી અને વોર્ડ નંબર 13ના કોર્પોરેટર સહિત સમગ્ર સંગઠન ટીમ હાજર રહી અને બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી. ખરેખર આ ઉત્સવે સાબિત કર્યું કે ખીચડી જેની શાન છે એનો રખવાડો ખુદ રામ છે. ગોકુળ જેવું જેનું નામ છે, ખવડાવવું એનું કામ છે. વીરપુર જેનું ગામ છે, આખા જગતમાં જેનું નામ છે, એવા જલારામ બાપાને કોટી કોટી પ્રણામ છે. જય જલારામ. Reporter Ronak Thakkar, BN news Gujarati, Vadodara.
Jalaram બાપાની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર વડોદરા શહેરમાં ઘણા બધા સ્થાન ઉપર ભંડારાનું આયોજન થતું હોય છે. વડોદરાના જૂનો વિસ્તાર એટલે વડોદરાનો મધ્ય વિસ્તાર, એમાં જયભાઈ ઠક્કર અને એમના કુટુંબના માધ્યમથી છેલ્લા 13 વર્ષથી આ પ્રકારના ભંડારાનું આયોજન થાય છે. સમગ્ર વિશ્વમાં જલારામ બાપાની જે પ્રખ્યાતિ છે તે એટલા માટે છે, કારણ કે કોઈ પણ પ્રકારના દાન વગર પણ આ મંદિરના માધ્યમથી હજારો લોકોને એમના પેટમાં સારામાં સારું અન્ન જાય એના માટેની ચિંતા આ જલારામ બાપાના મંદિરોના માધ્યમથી થાય છે. વડોદરા શહેરમાં પણ સમા ખાતેનું જલારામ મંદિર હોય કે કારેલીબાગનું જલારામ મંદિર હોય, વર્ષોથી ત્યાં ભૂખ્યા લોકોની આંતરડી ઠારવાનું કામ જ્યારે થતું હોય ત્યારે વર્ષમાં એક દિવસ એ કામમાં જયભાઈ ઠક્કર એમનું કુટુંબ આજે નિમિત્ત બન્યું છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. યુવા કાર્યકર્તા તરીકે નાની ઉંમરે એમણે આ કામગીરીની શરૂઆત કરી છે. આજુબાજુ લોકોનો એમનો સુંદર સહકાર મળ્યો છે અને આજે 13-13 વર્ષથી દસેક હજારથી વધારે લોકોને દરેક વખતે આ જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે એ ભંડારાના માધ્યમથી જ્યારે એમને ભોજન પીરસે છે, ત્યારે આ પ્રસાદને કારણે લોકોને ખરેખર હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં આસ્થા વધતી હોય છે. માટે આજના કાર્યક્રમ માટે એમને શુભેચ્છા આપું છું.